જય માતાજી મિત્રો, તો આજ આપણે ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે ફુગા ફોડવાનો. તો તમે બધા રેડી છો ને? તો આમાંથી આપણે બધાને નથી રાખવાના, આપણે પાંચ જણાને રાખવાના છે.
હા.
અને આપણું આજનું ઇનામ શું કોઈને ખબર છે? નથી ખબર? એસપી સાઇન મોટરસાયકલ આપણે દેવાનું છે. એ શાંતિ રાખો. અને ફુગા કેમ ફોડવાના તમને કહી દઉં.
કેમ ફોડવાના?
પગે છે.
પગેથી નહીં, આ ફુગો આયા છે તો આમ ફોડવાના.
હા.
અરે વાહ
વાહ.
કેમ ફૂટ્યો?
એક નંબર હો.
હા, તે એવી રીત ફુગા ફોડવાના છે. અને જે મોર ફોડી નાખશે એને આપણે એસપી સાઇન મોટરસાયકલ દેવાનું છે.
હા,
તો આપણે પાંચ જણા રાખવાના છે, એટલે પાંચ જણા હું ગોતી લઉં, બરોબર?
નવું રાખવાનું કે જૂનું મોટરસાયકલ?
નવું છે ડોબા.
એવું તો કઈ વાંધો
હા, હા, એટલે ભાઈબંધ તું એક, તું એક, તું આવી જા.
હું આવી જાઉં?
હા, કેટલા છે આ?
ત્રણ.
નહીં.
ત્રણ. તું પૂરા ક્યાં આવતો રે? ના, આને હજી નથી રાખવાનો. હા, આપણે બીજા વીડિયો તમારો વારો લેવાનો છે. આપણે એમાં દેવાનું છે મોટરસાયકલ જ. આમ સાઈડે વ્યા જાવ તમને ઘડીક. હાલો, તમે બે સાઈડે હાલે પૂરા, તુંય સાઈડે, તુંય સાઈડે, હવે તુંય સાઈડે વ્યો જાય, તું આવતો રે.
તો એક છૂટો.
એક તૂટ્યો ને પૂરા, આવતો રે તું, આવતો રે, આવતો રે, આ આવતો રે તું રાડે. તો આપણે આ એક ટેણીને રાખી છે. તો આપણે તમે પાસે રેડી હો ને?
રેડી રેડી.
તો આમાંથી કોણ મોટરસાયકલ લઈ જાય છે એવું તમને લાગે?
હું
હે,
આને જે ફુગા ફૂટશે નહીં.
કેમ બોલવાના એ તો મેં તમને કહી દીધું. હે, તમારા બધાના સપ્લાય કાઢી નાખો,
કોઈ પેન બેન લઈને ના આવ્યું ને?
એ હમણે બધું થઈ જાય. આયા પેન રાખો, તમને જ લાગે. હવે બધા એક એક લાઈને રહી જાવ. હાલો કેમેરામેન, આપણે થોડા પાછળ વ્યા જાવ તો આપણે બધાનું રિએક્શન જોઈશું.
હું ક્યાં લઉં?
હરખી રીતે રહી જાવ.
હું ક્યાં રહું ભાઈ?
આ રહી જા.
આ આવ.
હા, રેડી. ફોન વાયલા ખિસ્સામાં નો રાખ, ફોન લાય મારી પાસે લાય. વાયલા ખિસ્સામાં વસ્તુ હોય કાઢી લીજો, એટલે પડો તો કાંઈ ભાંગતૂટ ન થાય. તો ફોન લાવો મારી પાસે.
આંખે પાટા નહીં બાંધવાના ને?
ના, પાટા પાટા નથી બાંધવાના. તો હવે હું ત્રણ ગણું ને એટલે તમારે ફોડવાનું ચાલુ કરવાનું છે.
હા.
તો રમ બધા રેડી? રેડી?
રેડી. તો ફોડવા ચાલુ કરી દઉં.
શાંતિ રાખ, હું ત્રણ ગણું પછી ચાલુ કરવાનું છે. તો તમે બધા રેડી છો ને? તો મિત્રો થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે જો વરસાદ વધારે આવશે તો ફુગા તો એમણામાં જ ફૂટી જવાના છે. પણ હવે આપણે જોઈએ છે આ કોણ ફોડે છે ફુગા. તો હું ત્રણ ગણું એટલે ચાલુ, બરોબર?
રેડી.
એક, બે, ત્રણ. વાહ વાહ, એ વાયા રહી ગયો, વાયા રહી ગયો. ફોડો ફોડો, એ નીકળી ગયો. એલા ફોડો ફોડો, અહીંયા ફુગા ફોડા. એ ફુગા પેલા પૂરા બધાને ફોડવાના.
એ
હવે ઈ- ઈ-
અરે ફોડ ફોડ ફુગા ફુગા ફોડ. અરે રેવા દે, રેવા દે, ફોડવા દે.
એ હેર્યું ને હેર્યું નહીં.
અલા આમાં ફૂટી ગયો, ફૂટી ગયો. આ
આયા બે ફુગ્ગા રહી ગયા.
એલા એ કુરડા કે આ તારી.
ફૂટતા જ નથી.
આ. તો મિત્રો આપણે અંદાજે મોર ફુગા આપણા ગોપાલભાઈએ ફોડ્યા છે. તો ગોપાલભાઈ તમને કેવું લાગ્યું?
બહુ જ મજા આવી,
હે, વિડીયો કેવો લાગ્યો?
મજા આવી વિડીયોમાં છે.
મજા આવી ને?
હા,
ગાયે ઘા પણ તે તો ભૂરા ફોડી નાખ્યા એમ તો.
એટલે હાફ ચડી ગયો કાકા.
એટલે તમે કેમ ગાય ઘા ફુગા નો ફોડી શક્યા?
મીટિંગ બીટિંગ ના કરીને પૂછી લેજો.
મારે તો ફુગો જ નીકળીને માં ભાગવા મહિનો તો પવન નો.
ફુગો ભાગવા માંડ્યો છે.
તો
તો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આપણે આ ભાઈબંધને મોટરસાયકલ દેવાનું છે, એટલે ભાઈબંધ મોટરસાયકલ શું કરવાનું તારે?
હા, ચાવી લાવો
સાવી તને દેવી કોડાક તને ના ના મારતો, પણ તારે મોટરસાયકલ શું કરીશ પેલા મને કે.
તો બસ માલ માલ ને ફેરાવા લઈ જઈશ.
છે માલ છે ને, માલ ને ફેરાવા હાથ થઈને ગાયે ઘા ફોડી નાખ્યા.
તો હોય જ તે ને
બોલ
કાકા, મોટરસાયકલ જ ના મારા ગઈ.
મોટરસાયકલ નથી એમ સુખ થઈ ગયું તારે મોટરસાયકલ નું.
હા હા હા, હવે સુખ થઈ ગયું,
લે હવે તારે હે ને ભાડું ભરીને જવાનું બંધ, પેટ્રોલ પર નાખવું પડે.
કાંઈ વાંધો નહીં. હા
હે તને કેવું લાગ્યું હારીને?
મને તો હું સારું થોડું લાગે હારીને કોઈને કોઈ ન.
સારું ન લાગ્યું? હું કે તને સારું લાગ્યું હોય છે, કારણ કે તું હંધ વાંહે રહી ગયો હતો ને. અને આ ભૂરા આપણે હંધાથી જાજી મહેનત કરી નહીં ભૂરા. શું તારું નામ છે?
યશપાલ.
તો આપણે આ યશપાલે હંધા જાજી મહેનત કરી, પણ આપણે યશપાલ ભાઈ થી ફુગા ફૂટ્યા નહીં, પણ તોય વાંહે રહી ગયો, પણ મહેનત ઘણી કરી તે હો. અને તું આવતો રે હવે.
મારે તો એક ફુગ્ગો વાંહે રહી ગયો, એ ફોડવા ગયો તો આ જીતી ગયો મજો.
વાંહે રહી ગયો શા કણે
તો એટલે આયા ગણે.
વાંહે રહી ગયો? એ વાહ ભાઈ વાહ, ફુગો વાંહે રહી ગયો, ફૂટ્યો અને એવું થયું ને, કાંઈ વાંધો નહીં. અને તારે
મારે તો ફુગો જ આમ ભાગવા મહિનો તો પવન નો.
લો છૂટી ગયો તો
તો સરખો બંધાય ને.
ઘડીક તો મને એવું હતું બાપ નામ તું જીતી ગયો,
મને એવું જ હતું, પણ ઓલો ફુગો નીકળી ગયો, ભાગવા મહિનો તો વાહે લેવામાં તો વાહે રહી ગયો.
આ ભૂરો જીતી ગયો, નકર તું વળતો હતો ને ત્યારે મને એવું થતું કે આ ભૂરો જીતી જવાનો છે.
હા,
લે તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે હવે જાજો દેખાડો નથી કરવો અને આપણે હવે ગોપાલભાઈને મોટરસાયકલ દઈ દઈશું.
તો પછી.
તો મોટરસાયકલ અહીંયા પડ્યું છે, આપણે ગોપાલભાઈને લઈને જઈશું. હાલો ગોપાલભાઈ મારી હારે. તો ગોપાલભાઈ આ મોટરસાયકલ રહ્યું ને, આ તમને દેવાનું ને આ મોટરસાયકલ આપણે કોઈ બહારનાનું છે નહીં, આ મોટરસાયકલ ખુદ મારું જ છે.
હા હા હા, તો તમે તો નવું કીધું, તો આ તો જૂનું છે.
આ મોટરસાયકલ તમને દઈ દેવાનું. આ લાયો ને ત્રણ દી થયા ખાલી બાપના આમ.
હા, એવું હે, કાંઈ વાંધો નહીં,
હવે આ ચાવી બાવી બધું કમ્પ્લીટ છે ગોપાલભાઈ, તો તમને મોટરસાયકલ હાંસકા દીધું કે ન દીધું?
દીધું હો.
હા તો હવે ગોપાલભાઈ તમે જઈ શકો છો.
રામે રામ.
રામે રામ. અને આપણે આપણે કહીએ જ છીએ ને, બધાને કહીએ છીએ, અને તમારે કોઈને આવવું હોય તો કીજો, કોમેન્ટ કરી જ દીજો, બધાને આપણે બોલાવવાના છે ને હા સુકા દેવા જ છીએ.
કાંઈ આવો ચેલેન્જ બેલેન્જ લઈને આવો તો કીજો પાછા.
ગોપાલભાઈ જવા દો, હાલો હવે આપણે. તો મિત્રો ગોપાલભાઈ આપણે મોટરસાયકલ લઈને વ્યા ગયા છે અને તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.